Gota માં રસ્તાઓના સમારકામની કામગીરી છેલ્લા એક વર્ષથી ચાલી રહી છે, પરંતુ હજુ સુધી આ કામ પૂર્ણ થયું નથી. એસજી હાઈવેથી વિશ્વકર્મા મંદિર તરફ જતો રસ્તો પૂરતો પહોળો હોવા છતાં પણ સ્થાનિકો તેનો ઉપયોગ કરી શકતા નથી. અહીં રસ્તા એટલા ઉબડખાબડ થઈ ગયા છે કે વાહન ચાલકો રોડનો એક જ તરફથી ઉપયોગ કરી રહ્યા છે. પૂરતો મોટો રોડ હોવા છતાંય અહીં ટ્રાફિક જામની સમસ્યાથી લોકોનો સમય પણ ખૂબ બગડે છે.
છેલ્લા આ દોઢ બે વર્ષથી આ રોડ એટલો ખરાબ છે કે આગળ ગામનું ગંડારું બી તૂટી ગયું. હમણાં છ મહિના થયા બાંધીએ તો એ બી તૂટી ગયું છે. કોઈ કોર્પોરેશનવાળા ધ્યાન નહીં આપતા.
રસ્તાઓ બિસ્માર હાલતમાં હોવાના કારણે સ્થાનિકો અને ધંધાર્થીઓ પરેશાન થઈ ગયા છે. અહીં ગટર લાઇન ખોદાયા બાદ નવ મહિનાથી કોઈ રસ્તાનું રિપેરિંગ કામ થયું નથી. સ્થાનિકોએ કોર્પોરેશનમાં આ અંગે વારંવાર રજૂઆત કર્યા હોવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ યોગ્ય પગલાં લેવાયા નથી.
અત્યારે આઠ નવ મહિનાથી હાલત ખરાબ છે, રસ્તો ખરાબ છે, પાણીની સગવડ નથી, પ્લસ રસ્તાની સગવડ નથી.
રસ્તા અંગે શું કહેશો તમે?
રસ્તા અંગે અમારે કહેવાનો મિનિમમ કે રસ્તો પહેલાં સારો હતો, અત્યારે ગટર લાઇનના ખોદાના હિસાબે રસ્તો ખરાબ થઈ ગયો છે. લોકોને ચાલવાની તકલીફો છે, ગાડીઓ જવાની બી તકલીફો છે.
તંત્ર દ્વારા વહેલી તકે સ્થાનિકોની સમસ્યા હલ થાય તેવી સ્થાનિકો આશા રાખી રહ્યા છે. હાલ તો આ બિસ્માર રસ્તાઓ જોઈને ખ્યાલ આવે કે તંત્ર દ્વારા કરવામાં આવેલા પ્રીમોન્સુન પ્લાનની વરસાદે પોલ ખોલી નાખી છે.
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશને ચોમાસા પૂર્વે મસમોટો પ્રીમોન્સુન પ્લાન બનાવ્યો હતો, જેમાં રસ્તાઓની જાળવણીના ભાગરૂપે તમામ પ્રકારનું ખોદકામ તારીખ પંદર જૂન પહેલાં પૂર્ણ કરવાનું થતું હતું. Gota માં નવેક મહિના પહેલાં પાઇપલાઇનનું ખોદકામ પૂર્ણ થઈ ગયું હોવા છતાંય આ રસ્તાઓની બિસ્માર હાલત એ આયોજનબદ્ધ કામ કરવામાં Corporation કેટલું ગંભીર છે તેની ચાડી ખાય છે. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે Pranav Shah, V T V, Ahmedabad.